આજે ગુજરાતમાં બપોરે ત્રણ વાગે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ થશે જાહેર. રાજ્યનું ચૂંટણી પંચ તે માટે બપોરે ત્રણ વાગે પ્રેસ કોન્ફરન્સ યોજવા જઈ રહ્યું છે. આ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થવામાં એટલે વિલંબ થયો કેમ કે પાલિકા અને પંચાયતની ચૂંટણી બાદ ઓબીસી અનામતની અમલવારીમાં વિલંબના કારણે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ અટકી પડી હતી. જોકે હવે માર્ગ મોકળો થતાં ચૂંટણીની તારીખોનું એલાન આજે થવા જઈ રહ્યું છે. નમસ્કાર, JAMAWAT સાથે હું છું પાર્થ. ગુજરાતમાં ચૂંટણીનો માહોલ જામવા જઈ રહ્યો છે. એક તરફ આવતા મહિને જૂનના છેલ્લા સપ્તાહમાં કડી અને વિસાવદરની બેઠકો માટે પેટા ચૂંટણી યોજાશે, તો હવે આજે રાજ્યમાં આઠ હજાર બસો ચાલીસ જેટલી ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજવા માટે રાજ્ય ચૂંટણી commissioner S Muralikrishna press conference યોજી શકે છે. આજે બપોરે ત્રણ વાગે તારીખોનું એલાન થાય તેવી શક્યતા છે. સાથે જ રાજ્ય ચૂંટણી પંચ આજે જિલ્લા કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સથી ચૂંટણીની તૈયારીઓ માટે સમીક્ષા પણ કરશે. હવે એ જ જાણીએ કે ગ્રામ પંચાયતની ચૂંટણીઓ જાહેર થવામાં કેમ વિલંબ થઈ રહ્યો છે. તેનું કારણ એ છે કે ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે રોટેશન પ્રક્રિયામાં ઓબીસી માટે અનામત દસ ટકાથી વધારી સત્યાવીસ ટકા કરવાની પ્રક્રિયા વિચારણા હેઠળ હતી. આ માટે ગુજરાત સરકારે ઝવેરી કમિશનની રચના કરીને વિધાનસભામાં કાયદો પસાર કર્યો હતો. આ કાયદાને લગતી પ્રક્રિયા પૂર્ણ નહીં થતાં ગ્રામ પંચાયતોની ચૂંટણી લંબાઈ હતી. આ માટે થોડાક સમય પહેલા જ રાજ્ય ચૂંટણી પંચે કલેક્ટરોને પત્ર લખી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સજ્જ રહેવા આદેશ આપી દીધો હતો. આ માટે જરૂરિયાત મુજબ મતદાન મથકથી માંડીને સ્ટ્રોંગ રૂમ નક્કી કરવા જરૂરી સૂચના અપાઈ દેવાઈ છે. ચૂંટણી પંચે બેલેટ પેપર છપાવવા, પ્રિન્ટિંગ પ્રેસ નક્કી કરવા, ચૂંટણીનું સાહિત્ય અને સ્ટેશનરીની ખરીદી કરવા માટે ટેન્ડર પ્રક્રિયા કરવા જણાવવામાં આવ્યું છે. કલેક્ટરોને પોલીસ ઉપરાંત ચૂંટણી સ્ટાફ માટેનો ડેટાબેઝ તૈયાર કરવા અને ચૂંટણી અધિકારી, મદદનીશ ચૂંટણી અધિકારી, કાઉન્ટિંગ સ્ટાફને તાલીમ આપવા પણ આયોજન કરાયું છે. વાત કરીએ પેટા ચૂંટણીની, તો કડી અને વિસાવદરની વિધાનસભાની બેઠકોની પેટા ચૂંટણી માટે ગુરુવારે ગાંધીનગરમાં ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક મળશે. સાથે જ કોંગ્રેસે પોતાના નિરીક્ષકો ઉમેદવારો નક્કી કરવા માટે ફિલ્ડમાં ઉતારી ચૂકી છે. તો આ બાજુ વિસાવદરના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા એકત્રીસમી તારીખે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનની હાજરીમાં ઉમેદવારી પત્ર ભરી શકે છે. કોંગ્રેસ અને ભાજપ શુક્રવાર સુધીમાં પોતપોતાના હાઈકમાન્ડને સંભવિત ઉમેદવારોના નામની પેનલ મોકલશે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. કેવો લાગ્યો અમારો વિડીયો અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો.